જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગેસને ચાલુ કર્યા વગર ફક્ત પાંચ જ કાજુથી બહુ જ લાજવાબ, ટેસ્ટી અને મોંઘી મીઠાઈ બનાવવાનું જોઈશું. ખૂબ જ સહેલી રીતે અને ઝડપથી બની જશે.
તો ચલો આજની નવી રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં super tasty super healthy recipe બનાવવા માટે લઈશું મિક્સર જાર. તેમાં અડધો કપ ખાંડ એડ કરીશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સાથે બે ઇલાયચી ને ફક્ત ને ફક્ત પાંચ કાજુ એડ કરીશું. આજ હું આ ફક્ત પાંચ કાજુમાંથી જ બહુ ટેસ્ટી અને મોંઘી મીઠાઈ બનાવીશ, એટલે વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. આને પીસીને પાવડર તૈયાર કરી લઈએ. એકદમ સરસ ફાઇન પાવડર થાય ત્યાં સુધી પીસવાની, દરદરી બિલકુલ નથી રાખવાની, નહીંતર આપણી મીઠાઈ સારી નહીં બને. સરસ ફાઇન પાવડર થઈ ગયો છે, તો ચલો તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. ફરી તે જ મિક્સર જારમાં અડધો કપ સુકેલા ટોપરાનો પાવડર કે ખમણ ગમે તે લઈ શકો. તેને પણ ફાઇન પાવડર કરીને તેને ખાંડના પાવડર સાથે એડ કરી દઈએ. સાથે એડ કરીશું અડધો કપ મિલ્ક પાવડર. તો મેં બધી જ સામગ્રી અડધો અડધો કપ લીધી છે, તેને સારી રીતના મિક્સ કરી લઈએ. મિત્રો, આ મીઠાઈ બનાવવા માટે તેનો રેશિયો એકદમ સહેલો છે. સરસ સ્મૂથ પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે બે ચમચી દૂધ એડ કરીશું. દૂધ ખૂબ જ ધ્યાન રાખીને એડ કરવાનું, એક એક ચમચી કરીને જ દૂધ નાખવાનું છે. આપણે દૂધ નાખીશું એટલે ખાંડમાં તરત જ મોઇશ્ચર આવી જશે, કારણ કે તે દૂધના લીધે પોતાનું મોઇશ્ચર છોડવા લાગશે. તમે જોઈ શકો છો, આપણે થોડું થોડું દૂધ નાખીને મિક્સ કર્યું એટલે સરસ માવા જેવું ટેક્સચર આવી ગયું છે. બજારમાં જે માવો મળે છે ને, બસ તેવું જ ટેક્સચર આવી ગયું છે. બરફીનો ટેસ્ટ વધારવા માટે એક ચમચી દેશી ઘી એડ કરીશું. તમને આ સ્ટેજ પર થોડું કોરું કોરું મિક્સર લાગે તો વધારે પ્રેસ કરી કરીને મિક્સ ના કરતા, હલકા હલકા હાથે મિક્સ કરવાનું. તમે આ રીતના મિક્સ કરશો એટલે બિલકુલ માવા જેવું જ બહુ સ્મૂથ અને ક્રીમી ક્રીમી મિક્સર તૈયાર થઈ જશે. બિલકુલ હાથમાં ચીપકતું પણ નથી. જો તમારા હાથમાં ચીપકે તો થોડું હાથ પર દેશી ઘી લગાવી દેજો. હવે તેને હાથમાં લઈને બંને હાથની મદદથી હળવા હાથે સોફ્ટ બનાવી લઈએ. તમે જુઓ, સરસ સ્મૂથ અને ક્રીમી મિક્સર તૈયાર થઈ ગયું છે.
હવે તેને આપણે બટર પેપર પર ઘી લગાવીને તેની પર સેટ કરીશું. જો તમારી પાસે બટર પેપર ના હોય તો તમે કોઈ પણ પ્લેટમાં સેટ કરી શકો છો. તમારે જેવો શેપ આપવો હોય તે પ્રમાણે સેટ કરી લેવાનું. તમારે જેટલું પતલું અને મોટું રાખવું હોય તે પ્રમાણે સેટ કરવાનું છે મિક્સરને. હવે ચમચીથી સારી રીતના સેટ કરી લઈએ અને શેપ આપી દઈએ. સેટ કરીએ એટલે તેમાંથી થોડું ઘી પણ રિલીઝ થતું દેખાય છે. હું આજે બરફીનો શેપ આપવાની છું. ઉપરથી પિસ્તાની કતરણથી સજાવીશું. ખૂબ જ સરસ લુક આવશે મીઠાઈનો. હવે ઉપરથી ચમચીથી પ્રેસ કરીશું એટલે તે સારી રીતના ચીપકી જાય મીઠાઈ ઉપર. તમે જુઓ કેટલી સુંદર લાગે છે આપણી મિલ્ક બરફી. હવે આને આપણે પંખા નીચે ત્રીસ મિનિટ જેવું સેટ થવા માટે છોડી દઈશું. ત્રીસ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી મિલ્ક બરફી સરસ સેટ થઈ ગઈ છે. તો તેને કટ કરી લઈએ. એકદમ આસાનીથી કટ થઈ જાય છે. તમે જોઈ શકો છો બરફીનું ટેક્સચર સરસ સ્મૂથ અને ક્રીમી ક્રીમી છે. એક પીસ તમને બતાવું તો છે ને લાજવાબ. તેને તોડીને બતાવું તો કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આમાં નાળિયેર પાવડર નાખ્યો છે કે કોઈ બીજી ચીજ. બિલકુલ માવા જેવી સ્મૂથ ક્રીમી ટેસ્ટી બની છે. ખાવામાં પણ ખૂબ જ સારી લાગે છે, કારણ કે ઇલાયચીની ફ્લેવર આ મીઠાઈમાં ખૂબ જ સરસ લાગે છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.